ઉઠી ગયા છે. આજ રજા છે તો ઢીંગલી વહેલી ઉઠી ગઈ હતી. એ માથાકૂટ ચાલુ છે મારા બેન. હા, હજી ચા પાણી જેડા નથી, હવે ત્યારે જડશે. તારે પીવું છે? ચા પીવું છે? હમણાં પડશે.
રહ્યું છે, વાંધો છે તો ચા નાસ્તો થઈ જાય.
બાકી વરસાદી માહોલ છે. રાતે પણ આવ્યો હતો, અત્યારે પણ વરસાદ આવે એવું જ લાગે છે.
હમણાં ગુડ મોર્નિંગ કતે આવું તો જે મમ્મા ચા પીનું હી? ચા છે તૈયાર. હું તો જરાક જ ઘૂંટડો જ પી, તમે વધારે પીઓ છો? મારે ચા નાસ્તો કરવો છે એટલે હું તો જરાક જ પી. પરોઠા સાથે પછી ચા કોણ પીશે? નિધુ.
પતંગ દેખો વાળો છે. કામેનો છે કાં બટુ?
કો કયો તો મમ્મી? કપડા ધોયો હતા અહીં. અહીં કપડા ધોયો હતા, અહીં ઉઠી ગયા.
હા, કપડાં ધોવાના છે, ખાવાનું બનાવવાનું છે, કેટલું કામ છે મારે.
થામડા ઉટકાયા.
બધું નીતુ કરશે.
એ my mummy. શીરાણ તૈયાર છે ને ખાવાનું ચાલુ છે ને આને જુઓ. મમ્મી મમ્મમ કઈનું તો જી. અમારે શીરાન હોય, નાસ્તો નહીં. કામુ અમે શિરાણ કરીએ, નાસ્તો ના કરીએ. અમારે ઉમી આગળ મમમ કરશે. તારે મમમ કરવું ઉમુ? તારે શિરાણ કઈનું ના ખાનું? દહીં માની ખાનું હે? દહીં માની ભૂસો ખાનું? આને ખાવું જો. બધું મોઢામાં ના હોય મમ્મા, બધું મોઢામાં ના ખાય. તને દેશું આગળ મમ્મમ મમ્મમ. આવો મમ્મમ કરું. અમે નિધિ મમ્મમ કઈનું. ઓ ઓ ઓ ઓ, હા, ડાગો ના ખા મમ્મમ.
થોડી કરશે.
અનિતા, મમ્મમ બનાવી તું?
હા.
તું મમ્મમ બનાવી દીની ચીકુ?
બધું નીતુ કરશે.
હું તો ઉગા ધોઈ હતી, કપડા ધોઈ હતી મમ્મા મની. તું કપડા ધોઈ હતી?
એ તો કપડાં ધોશે હમણાં. મોટી થઈને મશીનમાં ધોશે કા? આમાં ધોઈશ ને? હે?
11 વાગી ગયા છે તો ચા બનાવી લઈએ અને નીતુને એના પપ્પાને ચાલુ છે કોલ.
મોટી વેલો છે કે પાટી નાડો. હાણે મીં તો ના હોય પાછો ના માંડવી જો કામ ચાલુ ને તો નવરા થઈ જાય. અને આજે માંડવી કોણ નહીં થાય, નવરા થઈ જાય પાછા. આટો દેવા જાય મોય એ વાસે વાસે કરે.
બે હે ફોન નથી જોવાનો ઉમી, મમ્મા ફોન નથી જોવાનો, આપણે એવા નથી કરવા, ફોન ના મૂકો. ઉમી નહીં, ઉમી નહીં, ઉમી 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 ફોન નહીં. ગમે હોય ફોન તો છે ને, નથી જોવાનો. આલ્યું મમ્મા, અમી અમી કરો, ફોન નથી જોવાનો. આપણે અમકડા છે ને, રમકડાથી અમ અમ કરવાનો. હા, લાઈટ વહી ગઈ. શું થયું તમારે પંખાને? કેમ ધીમું થઈ ગયું? ઓમો નહીં અચી ના.
પૈસા નો ને આ સાઈડ કોણ
રિલાયન્સ જો અવાજ છે તો કે હા હા તેનું સા ઢુકડી ને.
હવે ને.